હું ગુજરાત ફર્સ્ટનો રિપોર્ટર રંગીલો. આદલ સોનારણ બાદલ સોનારણ સોનારણ કાળ જાનો કોટકો રે. આ ચાની ચુસ્કીની જેમ જ આ ચૂંટણી જામવાની છે. જેમાં ચા ગરમ ગરમ છે ને એમ ચૂંટણીમાં માહોલ એ ગરમ ગરમ જ રહેવાનો છે હો. એટલે ક્યાંય જોતા નહીં, બીજે ક્યાંય મને જોતા રહેજો, તમને હંધાઈને મળવા આવવાનો છું હું. હા હા.
હવે ચૂંટણીમાં તો કેવું છે સાહેબ, આ તો લક્ષ બાય ચાન્સ નસીબની વાત છે, એનું કોઈ નક્કી કહેવાય નહીં.
ગમે તો મને ઐશ્વર્યા રાય ગમે, અમિતાભ બચ્ચન ગમે.
દ્વારકાના નાથને જાજી ખમા, મારા રણુજાના રાયની જાજી ખમા.
પપ્પુ જેવા ના ચાલે.
ક્યાં પપ્પુ?
એ તો સમજી લેવાનું યાર, પપ્પુ કોણ છે એ.
પહેલા ઉપર તો નહીં ખબર.
પણ આપીશું જે અમારું એજ્યુકેશન સુધારે એને.
હું રિપોર્ટર રંગીલો તમને બધાને મફતમાં એક સલાહ આપું છું. શું પ્રચાર માટે બધા આવશે? શું પ્રચાર માટે બધા આવશે, તમારે કોઈ ટેન્શન નથી લેવાનું. અને મત દેવા જાવ ને ત્યારે વિચારીને મત આપજો કોને આપવો, પછી વાંહે ટેન્શન ન લેવું પડે, સમજ્યા?
Rangilo reporter coming soon.